નર્મદે હર. ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા ગુજરાત રાજ્યના Rajpipla નજીક આવેલ રામપુરા ગામ ખાતેના નર્મદા નદીના કાંઠેથી શરૂ કરી અંદાજિત એકવીસ કિલોમીટર ચાલી પૂર્ણ કરવામાં આવતી પરિક્રમા છે. આ પરિક્રમા ચૈત્ર સુદ એકમથી ચૈત્ર વદ અમાસ સુધીના સમયગાળામાં પગે ચાલીને કરવાનું વિશેષ મહાત્મય લેખાયું છે. આ એક મહિના દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો પદયાત્રા કરી ધન્યતા અનુભવે છે. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે જ્યારે પણ નદીનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે છે ત્યારે એ પ્રવાહ ઉત્તર વાહિની તરીકે ઓળખાય છે તથા એ વિસ્તારમાંથી વહેતી નદીનું ધાર્મિક મહત્વ વધી જાય. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રામપુરા ગામથી તિલકવાડા ગામ સુધી નર્મદા નદીનો પ્રવાહ ઉત્તર દિશામાં વહે છે. આથી અહીં નર્મદા નદીને ઉત્તર વાહિની કહેવામાં આવે છે. નર્મદા સ્ટકમાં કહેવાયું છે કે નર્મદા નદીના દર્શન માત્રથી ભક્તોના પાપોનો નાશ થાય છે અને એટલે જ ગંગા સ્નાને નર્મદા દર્શને ઉક્તિ પ્રચલિત છે. આવું ધાર્મિક મહત્વ ધરાવતી પુણ્ય સલીલા નર્મદા નદીની સંપૂર્ણ પરિક્રમા પૂર્ણ કરવા માટે આશરે ત્રણેક હજાર કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે, જે દરેક ભક્તો માટે શક્ય ન હોય. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરતા હોય છે. પશ્ચિમ તટે રામપુરા ગામથી તિલકવાડા સુધી તેમજ પૂર્વી તટે તિલકવાડાથી રામપુરા ગામ સુધી જતી નર્મદા પરિક્રમા આશરે એકવીસ કિલોમીટર જેટલા અંતરની થાય છે, જેમાં બે વખત હોડીમાં બેસી નર્મદા નદીને પસાર કરવી પડે છે. આ ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવાથી સંપૂર્ણ નર્મદા પરિક્રમાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું હોવાની શ્રદ્ધાળુઓની માન્યતા છે. અમરકંટકથી નીકળી ખંભાતના અખાત ખાતે અરબી સમુદ્રમાં ભળી જતી નર્મદાનો પ્રવાહ પૂર્વથી પશ્ચિમ તરફનો છે, પરંતુ ઉત્તરવાહિની પરિક્રમા સ્થળે નર્મદા ઉત્તર દિશામાં વહે છે. કોઈ પણ નદીનો પ્રવાહ જ્યારે ઉત્તર તરફ વહે છે ત્યારે એ પ્રવાહને ઉત્તરવાહિની કહેવાય છે અને એ સ્થળે નદીનું ધાર્મિક મહત્વ વધી જાય છે. રામપુરાથી તિલકવાડા સુધી નર્મદા નદીનો પ્રવાહ ઉત્તર તરફ વહે છે, તેથી આ કિનારે નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા કરાય છે. રામપુરા ખાતે આવેલ દશાવતાર રણછોડજી મંદિરના દર્શન કરી ભાવિક ભક્તો નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાનો પ્રારંભ કરે છે. અહીંથી નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાનો આરંભ ધાર્મિક વિધિ વિધાન અને ભજન કીર્તન સાથે કરવામાં આવે છે.
મારે એક દળ્યા જોવા લોક ટોળે વળ્યા રે મારે તારા આવવાના એ દાડા થયા.
माँ नर्मदा जी के आंगन में, उनकी कोख में हम बैठे हैं, तब माँ नर्मदा जी का महात्म्य असित गिरिशम स्यात कज्जलम सिंधु पात्रे सुरतवर शाखा लेखनी पत्र मुर्वी लिखित यदि शारदा, माँ शारदा स्वयं भी यदि कल्प वृक्ष की कलम बनाकर समुद्र को साई बनाकर ये पृथ्वी को पत्र बनाकर लेखन कार्य करे तो भी यह वर्णन असंभवित है। પાણીના પણ કેટલા બધા પ્રકાર છે, પાણીના પણ કેટલા બધા લાખો રૂપિયા સુધીના મશીનો મળતા હોય છે, પરંતુ એ પાણી પ્યોર હોય છે, શુદ્ધ હોય છે, પવિત્ર હોતું નથી. મિનરલ વોટરને તમે ખરીદો એ શુદ્ધ હોય, એ પવિત્ર ન હોય. માં ગંગાનું જળ, માં યમુનાનું જળ, માં નર્મદાનું જળ વહેતું હોય, પરંતુ એ પવિત્ર જળ કહેવાય છે.
પરિક્રમા માર્ગ ઉપર આવતા ગામો કે મંદિરોમાં પણ આખી રાત દરમિયાન આવી જ રીતે ભજન કીર્તન ચાલતું રહે છે. રામપુરાથી શરૂ થયેલી આ પરિક્રમામાં ભાવિક પદયાત્રીઓ ધનેશ્વર મહાદેવ, મંગળેશ્વર મહાદેવ, અવધૂત આશ્રમ, તપોવન આશ્રમ, રામાનંદ આશ્રમ થઈ ગોપાલેશ્વર મહાદેવના દર્શન કરી સીતારામ આશ્રમે પહોંચે છે. પરિક્રમાના પૂર્વ તથા પશ્ચિમ તરફના તટ ઉપર પરિક્રમા માર્ગને ચિહ્નિત કરતા સાઇનબોર્ડ માર્ગદર્શક બનતા રહે છે અને એટલે જ પરિક્રમા કરતા પદયાત્રીઓ આ માર્ગ કે વિસ્તારથી તદ્દન અજાણ્યા હોવા છતાંય મધ્યરાત્રિએ પણ નિર્વિઘ્ને પરિક્રમા પૂર્ણ કરે છે. સીતારામ આશ્રમ ખાતે પરિક્રમાવાસીઓ માટે ચા પાણી અને અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવે છે. અહીં ઉપવાસ કરનાર માટે ફરાળ અને ફળાહારની પણ વ્યવસ્થા કરાય છે. જો કે નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાના આખા માર્ગ ઉપર આવતા દેવસ્થાનો કે આશ્રમોમાં જ નહીં પણ ગામોમાં પણ ચા પાણી, લીંબુ શરબત, છાશ કે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવે છે અને ગ્રામજનો આગ્રહ કરી તેનો લાભ લેવા જણાવે છે. સીતારામ આશ્રમથી પદયાત્રીઓ નદીના પટમાં ઉતરી દોઢેક કિલોમીટર ચાલ્યા પછી નાવડી મારફતે સામેની બાજુ અર્થાત તિલકવાડાના કિનારે પહોંચે એટલે અડધી ઉત્તરવાહિની પરિક્રમા પૂર્ણ થાય છે.
જે રીતે ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી આ પવિત્ર નદીઓને આપણે તીર્થ ગણી સ્નાન કરીએ છીએ, એવી જ રીતે ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ એમ અલગ અલગ દિશા તરફ મુખ રાખીને કરેલી ઉપાસનાનું ફળ પણ અલગ અલગ હોય છે. ઉત્તર દિશાને મોક્ષકારક માનવામાં આવે છે અને એટલે જ નદી જ્યાં જ્યાં ઉત્તર દિશા તરફ વહે છે ત્યાં ત્યાં તે પ્રવાહને કાશીના ગંગાનું સ્વરૂપ માનવામાં આવે છે. તિલકવાડાથી યાત્રીઓ નર્મદા મૈયાના ઉત્તર કિનારે ચાલતા ચાલતા મણિનાગેશ્વર મહાદેવ થઈ કપિલેશ્વર મહાદેવ પહોંચે છે. આ કપિલેશ્વર મહાદેવના સ્થાને કપિલ ઋષિએ તપ કર્યું હતું, તેથી આ કિનારો તપોભૂમિ કહેવાય છે. કપિલેશ્વરના દર્શન કરી ત્યાંનો ઘાટ ઉતરી પદયાત્રીઓ નર્મદા નદીના કિનારે કિનારે ચાલી વાસણ રેંગણ ગામ પહોંચી જાય છે. રેંગણ ગામથી હોડીમાં બેસી કીડી મકોડી ઘાટ પહોંચો એટલે નર્મદા મૈયાની ઉત્તરવાહિની પરિક્રમા પૂર્ણ થાય છે.
ના ચાલે એમ કે કઈ બાંધવાની જ છે ને આપણે ચીના જોડે. તારે હા, હવે આવે એટલે બે.
નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા કરવાના શુભ આશયથી ભાવિક શ્રદ્ધાળુઓ વહેલી સવારે એક દોઢ વાગ્યાથી ચાલવાનું શરૂ કરે છે, જે સવારે છ વાગ્યાની આસપાસ પૂર્ણ થાય છે. ટૂંકમાં કહીએ તો ભક્તો પોતાની સમય અનુકૂળતા અનુસાર રાત્રે એક દોઢ વાગ્યાથી સવાર સુધીના કોઈપણ સમયે શરૂ કરી ચાલવાની ઝડપ અને શક્તિ અનુસાર ચારથી છ સાત કલાકમાં પરિક્રમા પૂર્ણ કરે છે. આ તમામ સમયગાળા દરમિયાન રસ્તામાં પદયાત્રીઓને ચા નાસ્તો, લીંબુ શરબત, પાણી જેવી સેવાઓ આપનાર ગ્રામજનો અને સેવાકીય સંસ્થાના સ્વયંસેવકો મોડી રાતથી જ ત્યાં ઉપસ્થિત થઈ જાય છે અને પરિક્રમાવાસીઓને આગ્રહ કરીને ચા નાસ્તો આપતા નજરે પડે છે.
આપણે ઉત્તરવાહી નર્મદા પરિક્રમાના અંતિમ ચરણમાં આવી ગયા છે. હવે અહીંથી હોળીઘાટ જઈ અને આપણે હોડીમાં બેસી અને આગળ વધીશું અને આ સાથે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા પૂર્ણ થશે.
કીડી મકોડી ઘાટ પહોંચ્યા પછી શ્રદ્ધાળુઓ નર્મદા સ્નાન કરી ધન્યતા અનુભવે છે. અહીંના ઉત્તર તરફના ઘાટ ઉપર સ્થાપિત કરાયેલ નંદી મહારાજની ત્રીસેક ફૂટ મોટી પ્રતિમા ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની ચૂકી છે. નર્મદે હર.